તો હાલો દોસ્તો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. અને હું આજે ગામડે આવીને આપણી જે ખેતીવાડી છે ત્યાંની મુલાકાત કરેલી છે. જુઓ છો પાછળના ભાગમાં જે આપણે દેખાતું હોય તો તો આ આંબાની કેરીઓ બહુ ઊંચી છે, દેખાતી નથી.
ત્યાં આજે રહે નહીં કઈ આ વરસાદ થાય.
જોઈ શકો છો આ કેરી અંદાજિત એક કિલોને પાંચસો ગ્રામથી લઈને બે કિલોને બસો ગ્રામ સુધીની આ કેરી થાય છે. અને આ કેરી આપણે ગુજરાતની નથી, બીજા રાજ્યનું કોઈ ફળ હશે એવું મારું વ્યક્તિગત માનવાનું છે. બાકી અત્યાર સુધીમાં ઘણા ખરા લોકોને આપણે આની કલમ પણ આપેલી છે. ઘણા ખરા લોકોને આપણે આમની કલમ આપેલી હતી અને આપણે એક વિડીયો પણ થોડી નાની એવી ક્લિપ શેર કરેલી હતી આપણી ફેસબુક પેજની અંદર. અને જે કોઈ લોકોને એમના જે કલમ વારવા માટે કે ખૂટા કલમ કોઈને કરવી હોય તો એના માટે આપણે એમની એક ક્લિપ મૂકેલી હતી કે જે કોઈને જોતા હોય પોતાના નંબર પોસ્ટ કરે અને આપણે એમને દેશું. પણ કોઈ સંજોગ બનતા એવું થયું હતું કે કોમેન્ટ એટલી આવેલી હતી કે પાંચસોથી વધારે કોમેન્ટ આવેલી હતી અને આપણો ટાર્ગેટ હતો કે કદાચિત સોથી બસો લોકો સુધી કોમેન્ટ આવશે, પણ હવે કોમેન્ટ પાંચસોથી વધી ગઈ હતી અને આપણે ડાળખીના ઘણા ખરા લોકોને કુરિયર મોકલેલા હતા. એમાંથી અંદાજે કહું ને તો મેં એક વખત સિત્તેર કુરિયર પેક કરેલા હતા, જેણે એડ્રેસ આપેલા હતા એમણે. અને બીજી વખત લગભગ સાલિક જેવા કુરિયર કરેલા હશે જેના એડ્રેસ હતા એને. તો એમાંથી પાછા મેં જે જે લોકોની કલમ લાગેલી હોય એના ફોટા મેં મગાવેલા હતા. એમાંથી મને પચીસથી ત્રીસ લોકોના આમાં રિપ્લાય ફોટા પણ આવેલા હતા કે કોને કલમની ડાળખી સક્સેસફુલ ગયા છે, કોણ નથી ગયા. પચીસ લોકો જેવા અંદાજિત કહી શકું કે એ લોકોને કલમની ડાળખી જોઈન્ટ થઈ શકેલી હતી. તો એ પણ ફોટા હું ટૂંક સમયની અંદર હું તમને ફેસબુક ઉપર પોસ્ટ કરીને બતાવીશ કે કેટલા લોકો આમાં સક્સેસ ગયા છે. બાકી આપણે અત્યારે કોઈને આની કલમ જોઈન્ટ કરવી હોય તો અત્યારે જોઈન્ટ થઈ શકે, કારણ કે આપણે જ્યારે કુરિયર પોસ્ટ કરેલા ત્યારે એ સમયમાં તો મુશ્કેલી કહેવાય એમ કે જોઈન્ટ જે ખૂટો કલમ બેસાડવી, છતાંય આપણે આપેલા હતા. કારણ કે આપણે આ જોઈ શકો છો તમે અહીંયા, હું તમને બતાવું મારા પાછળના ભાગમાં જે આ આંબો છે, આ આંબાને આપણે એક સાઈડથી કાપી નાખેલ. જે અહીંયા ગુંદાનું ઝાડ હતું ને ત્યાં થોડુંક કેવરાવતું હતું એટલે આ કાપી નાખેલ આપણે. અને એમાંથી મેં જે અમુક પઠ્ઠા હોય એ જોઈન્ટ કરવા આપેલા હતા અને ઘણા ખરાને એમાં સક્સેસતા મળેલી છે. તો જેટલા જેટલાને મળી ગઈ હોય કલમ અને ફરી પાછી કોને કોને જોઈએ છે એ લોકો કોમેન્ટ ફરી પાછી કરજો મને આ વિડીયોમાં, સાથે એડ્રેસ પણ મોકલજો. કદાચ શક્ય હશે તો ફરી પાછું હું ટ્રાય કરીશ, કેમ કે પ્રકૃતિને આપણે આગળ વધારવા માટે કંઈક ને કંઈક રીતે આપણે કોઈકના કોઈક નુસ્ખા અપનાવવા જોઈએ, જેથી આપણી પ્રકૃતિ જળવાઈ રહે. અને અત્યારે વરસાદનું જોર પણ થોડુંક વધારે છે, તમે જોઈ શકો છો પાછળ.
હવે હું તમને લઈ જાઉં છું, આપણો એક બીજો આંબો છે ત્યાં લઈ જાઉં છું. એ આંબામાં તો શું છે કે એવું બધું કોઈ ફળ ખાસ નથી, પણ એક ખાસિયત એ છે કે એ આંબો આપણે દિવાળી પછીના પંદર દિવસ જાય એટલે એ આંબામાં મોર આવવા લાગે છે. ને હજી તો જો કે થડ નાનું છે, પાંચ છ વર્ષ જેવું થયું છે, પણ એમાં વહેલો મોર મંડે છે આવવા. કેરીનું ફળ એકદમ નાનું છે, ફક્ત ફાયદો એટલો જ છે કે એમાં વહેલી કેરી આવે છે, એ મોટો ફાયદો છે. એ આપણે જોઈ શકો છો, જા તમે જોઈ શકો છો જે આવડું ફળ થાય છે, એટલે મીડિયમ સાઈઝનું છે, સાવ નાનું પણ નથી અને મોટું પણ નથી, માપ સાઈઝનું છે એમ કહી શકાય. બાકી આ રીતનું કંઈક છે આપણી ખેતીવાડીમાં નજારો, તમે જોઈ શકો છો. બાકી આ આપણે ભીંડો વાવેલો છે, બાજુમાં સુરણ છે અને પોપૈયાના ઝાડ છે. પવન પણ આજે વધારે છે અને માઇક હું લાવતા ભૂલી ગયો છું, એટલે તમારે થોડુંક વોઇસ સારો એવો નહીં આવતો હોય કદાચ, પણ જેટલો આવે એટલો હું કોશિશ કરું છું. બાકી અહીંયા જુઓ છો પોપૈયું સારું એવું પાકલ છે, પણ ઉતારવાની કોશિશ કરવાની થતી નથી, કારણ કે પોપૈયું ખરાબ થઈ ગયું છે ઓલરેડી, પક્ષીઓએ બગાડી નાખેલ છે. અને આ છે આપણે પપનેસ. હવે ઘણા ખરા લોકો અમને શું કહેતા હશે તો મને ખાસ ખ્યાલ નથી, પણ તમને જો ખ્યાલ હોય તો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હું તમને થોડું નજીકથી બતાવું છું કેવું હોય છે એ.
તો આ રીતનું આ પપનસ છે. તમે આ લોકો શું કહો છો આ વનસ્પતિને? અમે તો પપનસ તરીકે ઓળખીએ છીએ. ખાવામાં નોર્મલ સ્વાદ હોય છે, એટલું બધું મીઠું પણ નથી અને એટલું બધું ટેસ્ટી પણ નથી, પણ આવે છે બહુ એટલે રાખેલું છે આપણે અને ટાઈમપાસ થાય. બાકી આ પોપૈયું બગાડી નાખેલ છે એ તમે જોઈ શકો છો. અત્યારે મિત્રો પવન બહુ જોરદાર છે અને ઉપર નારિયેળ છે, જોઈ શકો છો. હવે આપણે અહીંયા રિસ્ક ના લેવાય ખોટું, કારણ કે આ જો લૂમ હેઠી આવી તો આ વિડીયો તો અહીંયા જ ઊભો રહી જાય. આ આગળ આપણે લોક બને ના બને કહી ના શકીએ, કારણ કે મોટા મોટા નારિયેળ છે આમાં. અને અહીંયા બીજી નાળિયેરી છે, એમાં પણ જોઈ શકો છો કે જો આ લૂમ હેઠી આવી એટલે આખા ઘરનો હલવો તો નહીં, પણ એમ કહી શકે કુટુંબને આપણે ખવડાવીને એટલો હલવો થઈ જાય એવડી લૂમ છે. ટોટલ ત્રણ લૂમ છે અને પાંચ લૂમ આમાં છે, જોઈ શકો છો. પૂરા પરિવારને હલવો થાય ને એટલી લૂમું છે આમાં, જોઈ શકો છો. અને પવનની આંધી આવેલી છે, વરસાદ આવવાનો ખાસ ટાઈમ છે. વરસાદ સાંટા તો મીંડા છે આવવા જ, હવે વરસાદ આવે એની રાહ છે, બાકી તો તૈયારી છે. અને આજની તારીખ તમને વિડીયોમાં દેખાતી જ હશે કઈ તારીખ છે. અને કોશિશ કરીશું આપણે કેટલી બને એટલી વહેલી તારીખે આપણે આ વ્લોગ અપલોડ કરીશું. બાકી આગળ આપણે એક સીકુડી છે એ પણ જોઈ આવીએ કેવા સીકુ આવેલા છે. હવે આપણે આગળ જોઈ આવીએ સીકુ કેટલાક આવેલા છે. એ થોડોક વોઇસનો પ્રશ્ન તો રહેશે જ, કારણ કે પવન એટલો બધો છે અને હું માઇક લાવતા ભૂલી ગયો છું એટલે માઇક લાવેલ નથી. પવન જોરદાર છે, વરસાદ પણ આવે એવું મારા પાછળના બેકગ્રાઉન્ડની અંદર તમે જોઈ શકતા હશો કદાચ. તો આ આપણો કૂવો છે પહેલાં જૂના જમાનાનો, જો છો પાછળના ભાગમાં. અત્યારે તો ઢાંકી દીધેલો એટલે તમને દેખાય એવું છે નહીં આ રીતે. પણ આ આપણે અહીંની શીકુડી હું તમને ત્યાં લઈને બતાવું.
જોઈ શકો પાછળના ભાગમાં પવન એટલો છે ને કે આપણી પાસે ટ્રાયપોડ હોવા છતાં ટ્રાયપોડ હાથમાં નથી આવતો અને ફગાડે. આમાં ચીકુ તો બહુ છે પણ નાના નાના છે, કોશિશ કરું છું દેખાય દેખાય. જો અહીંયા છે, બહુ ખાસ એટલા બધા તો કઈ દેખાણા નહીં આપણે કેમેરા, પણ કદાચ દેખાતા હોય તો સારી એવી કોમેન્ટ પણ કરજો અને ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જોઈ શકો છો આપણી જે નારિયેલી હતી, નારિયેલીના ત્રણે ત્રણ નારિયેલી અહીંથી દેખાય છે. નારિયેલ બધા નહીં દેખાતા, ઝૂમ કરવાની કોશિશ કરું જો દેખાય તો. બાકી તડકો એટલો હતો ને કે મારે તો સવારથી વ્લોગ બનાવો હતો પણ કંઈ તડકામાં મજા ના આવી. હવે વાવાઝોડાની મિત્રો આંધી એટલી આવેલી ને કે આપણી પાછળ આંબામાં જેટલી કેરીઓ આમ દેખાતી હતી ને એટલી ખરી ગઈ. જોઈ શકો છો આ ઢગલો આ રીતના આમ જો પથારો થઈ ગયો છે. તમને કેમેરામાં બતાવું પેલા આ રીતની આમ જોઈ શકો છો, આમ પવન આટીનો એટલો છે ને કે કેરી જાજી બધી ખરી ગઈ. હું તો ફક્ત એક બે કેરી લેવા આવ્યો હતો, આમ જોઈ શકો છો. ઓહો, આ બધી જે નુકસાની કહો તો નુકસાની કે બીજું તો આ બધું આપણે તો શું કરી શકીએ, જે નક્કી થયેલું હોય એ જ હોય છે. બાકી જોઈ શકો છો અહીંયા હજી તો હું આ એકથી એક ભેરી કરી રહ્યો ને એટલી વારમાં તો ઢગલો થઈ ગયો, પૂરું થઈ ગયું. અને આ જે કેરીનું ફળ છે ને આ મેં તમને આગળ હજી કહી રહ્યો હતો કે આ બહારનું ફળ છે, બીજા રાજ્યનું હશે કદાચ, કયું હશે એ કોમેન્ટ કરવાનું મેં તમને કહ્યું હતું. આ બે જ આપણા હાથમાં રહે, ત્રીજી તો ના રહે એવું કંઈ છે નહીં. પણ આ તો ફળ હજી નાનું છે, બાકી તો આ એક હાથમાં એક જ રહે. શું અને પવનની આટી અને આંધી આ બંને એટલું ભેરું જોરથી અત્યારે સ્ટાર્ટ થયું કે આંબાને વેડવા કરતા તો એમને વેડાઈ ગયો. હું જાજી ખરી ગઈ, જોઈ શકો છો. આ એક જ આંબામાંથી ખરી ગઈ. કેટલી છે ગણી લઈએ આપણે, ત્રણ, છ, નવ, બાર, પંદર અને અઢાર, અઢાર કેરી ખરી ગઈ. અને હજી તો ચાલુ જ છે. અઢાર આ છે અને ગાડીની મેં ડેકી ભરેલી છે. અઢાર આ છે અને ગાડીની ડેકી ભરેલી છે. અને હવે સાંટા ચાલુ થઈ ગયા છે એટલે મારે કેમેરાને પણ ગાડીની ડેકી મૂકવા જવો પડે એમ છે, કારણ કે આમાં પણ ભેજ લાગી જાય તો પછી આપણું અહીંથી બધું ઊભું રહી જાય. એટલે તમારે ત્યાં પવન, આજનો વરસાદ, આજનો પવન કેવો છે એ મને કોમેન્ટ કરજો. તમારા વિસ્તારની અંદર કેવી ગરમી છે એ પણ કોમેન્ટ કરજો. આજે આપણા વિસ્તારની અંદર એમ કહીએ કે પાંચ વાગ્યા સુધી તો તડકો પણ જોરદાર હતો અને બહાર નીકળ્યા લાયક હતું નહીં, પણ અચાનક હવે વરસાદ ચાલુ થઈ ગયો છે. તો હું કેમેરાને અહીંથી આપણે એન્ડ કરીએ વિડીયોને અને ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.